SANTALPUR તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર ગૌરીબેન બાબુભાઈ ઠાકુર વિકાસના મુદ્દા સાથે ચૂંટણી લડવા મેદાનમાં આવ્યા. પાટણ જિલ્લાના SANTALPUR તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ગૌરીબેન બાબુભાઈ ઠાકોર વિકાસના મુદ્દાઓ સાથે ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા માટે મેદાનમાં આવ્યા છે. ગૌરીબેન બાબુભાઈ ઠાકોર ચૂંટાયા પછી શુદ્ધ મીઠું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની બાંહેધરી આપી હતી.
ગામ ઝાંઝણસરની ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, તાલુકો SANTALPUR, જિલ્લો પાટણ. એમાં મારા ધર્મપત્ની ગૌરીબેન બાબુભાઈએ ઉમેદવારી નોંધાવી છે. તો એ ઉમેદવારીમાં વિજય થશે તો અમે ગામ વિશે ગામના પ્રશ્નો, ધારો કે ગટર છે, લાઇટ છે, શિક્ષણ ક્ષેત્રે બધી રીતે સારું કામ થાય એવી કામ કરીશું એવી બાંયધરી આપું છું. બાબુભાઈ ઠાકોર, બાબુભાઈ ભરણભાઈ.
તાલુકાનું ગામ ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અમારે બાબુભાઈ, એમના ધર્મપત્ની ગૌરીબેન એમની ઉમેદવારી નોંધાઈ છે. વત્તા અમે ગામ લોકો જોડે રહીને સમસ્યા કોઈ પણ હશે, પાણીની, ગટર, રોડ, રસ્તા, એ હલ કરશું. અને અમારે બાબુભાઈના ધર્મપત્નીને બહુમતીથી જીતાડે વસ્તી તો અમે ખૂબ વિકાસ કરશું આ ગામનો અને કોઈ પણ પ્રશ્ન હશે તો અમે હલ કરશું. આવી અમારી પ્રતિજ્ઞા છે. મારું નામ છે રમેશભાઈ વેલાભાઈ ઠાકોર. હું પણ 5 વર્ષ સરપંચ રહી ચૂક્યો છું.